Amreli જિલ્લામાં સતત બીજી દિવસે પણ મેઘરાજાની મહેર જોવા મળી રહી છે. Amreli જિલ્લામાં સતત બીજા દિવસે મેઘરાજાની મહેર રહી છે. savarkundla ના વીજપડીના પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ધોધમાર વરસાદથી વીજપડી ગામમાં પાણી પાણી થયું હતું. વીજપડીના માર્ગોમાં પાણીમાં તરબતર થયા છે. એકાદ ઇંચ જેવો વરસાદ વરસતા વીજપડીના માર્ગો પર પાણી ભરાયા હતા. savarkundla ના વીજપડી, ખડસલી, છાપરી સહિતના ગામોમાં ધોધમાર વરસાદ, ખેતરોમાં પાણી તરબતર થયા હતા. ચોમાસાની શરૂઆતમાં વરસાદ વરસતા જગતનો તાત ખુશખુશાલ જોવા મળ્યો હતો. savarkundla ના ગામડાઓમાં મેઘરાજાની પધરામણી, ખેડૂતોમાં ખુશી છવાઈ હતી. તો બીજી બાજુ savarkundla બાદ rajula ના ગામડામાં વરસાદ પડ્યો હતો. rajula ના મોટા આગરિયા ગામે પણ પવન સાથે વરસાદ વરસ્યો હતો. rajula ના મોટી ખેરારી, ભાક્ષી સહિત ગામોમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. જાફરાબાદ દરિયાકાંઠે શરૂ થયેલા વરસાદ જાફરાબાદના મતિયાળા, બાબરાકોટ, મિતિયાળા, બાબરકોટ, લોઠપુર, નાગેશ્રી પંથકમાં વરસાદ. જાફરાબાદ દરિયાની પટ્ટી વિસ્તારમાં વરસાદથી ખુશીઓનું ખુશીઓ જોવા મળી હતી. જાફરાબાદ પંથકમાં પ્રથમવાર વરસાદની સાગર ખેડૂતો પણ ખુશ જોવા મળ્યા હતા.